Hello મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો ગૌતમે ટાઇટલ આપે, બોલ તો ગૌતમ. તો જો મિત્રો, સરસ મજાની સવાર પડી ગઈ છે. આપણો બ્લોગ ચાલુ કર્યો છે અને ભા અત્યારે અત્યારમાં ખડ લઈ આવ્યા. જો અત્યારમાં ખડ લઈ આવ્યા છે અને આપણે જો અહીંયા શું કરે?
બધાને જય માતાજી, જય મેલડીમાં. તો આપણે બધી જો સરસ મજાનું બધું કામ કરી વાર્યું છે અને આજે તો અમારે છે ને સુખનો સૂરજ ઉગે છે. આજે અમારા ઘરે ગા વિહાણી છે એટલે વાસળી આવી છે, સરસ મજાનું બસું કા હતા.
હા, આમાં જો એ ગા માટે છે ને શું મૂક્યું આમાં?
ઘૂઘરી મૂકી,
ઘૂઘરી મૂકી બાજરીની ખાવા.
તો જો બા ગાયની કાશ કરે છે ને જો અમારે બસલિયાને તો ટાઈટ આવે છે ને એટલે એને છે ને કોથરો ઓઢાડી દીધો છે. આ ગાની અમારે વાસ, આ ગા વિહાણી છે, એની વાછડી છે અમારી. જો કે અસલ મજાની બેજી છે. ઓ ઓલી ગા રે ને એની છે આ વાસળી, આ એની. હજી તો એને ટાઈટ આવતી લાગે ધરુજે. પાય તો જવાય નહીં, નકર તો મારે પાછી. પાઈની વાસળી શેટી બેઠી છે ને એટલે એમ કરે છે. જા તાર મા પાસે વઈ જા. મિત્રો, જો અમારી ગાની દૂધ પણ ચાલુ થઈ ગયું છે અને હવે દોવાની તૈયારી કરી છે. કેટલો એનો પ્રેમ હશે એની વાસળી ઉપર. જો દૂધ ચાલુ થઈ ગયું એટલે હે ને અમારે હવે ગા દોવાની તૈયારી કરવી પડશે. તો બા બધું તૈયાર કરે છે ને અને પછી ઘડીક રહીને દોઈ નાખવી. પહેલાં તો ઘૂઘરી બની જાય, ઘૂઘરી મૂકી દીધી છે બાફા, પછી ગા દોઈને પછી બીજું શું બનાવવાનું કહેવાય ઓલું, પછી બરી બનાવવાની છે. તો બા જો તૈયારી કરે. અમારા અસ્મિતાબેન તો જો એમને અમારે વારવાનું બહુ ફાવે એટલે એ વારવાનું કામ કરે. અમારે રીધુબેન તો બહાર રમવા વહી ગયેલા છે. એને તો અમારે કીધું ને કે નાનું બચ્ચું લ્યો એટલે એ તો રાજી રાજી થઈ ગઈ છે. હા બચ્ચું લ્યો. હા
આ હવાર હવારમાં જો તૈયાર થાય છે અને આમાં ત્રણ જો કપડા બપડા અને આના જો હદ કહેવાય બાકી હદ તો હદ જ તેને આમાં અમે આમ જો તો આખા સિમેન્ટ સિમેન્ટ ભર્યા છે અને તમારા બાકી આ મજા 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 હે, મજા મજા.
કઈ મજા મજા ને અમારે આજ વાડીએ જવાનું.
સોરી સોપા જવાનું, સોરી સોપા જવાનું,
શું ચોપ્પા? સોરી
સોરી
સોરી ચોળી
ચોરી
સોરી ચોપ્પા જવાનું છે મિત્રો અમારે આમને.
સોરી સોપા જવાનું હોય છે. આજ કેદુના વાડી જાય કામ કરવા.
હમ મારે નથી થવાનું, હું રહીશ
તમારે કડિયા કામે જવાનું છે, ગારો દેવા,
બેલા દેવ.
જે કામ કરવાનું હોય.
તો મિત્રો તો તમને હું બતાવી દઉં કેટલું કામ આગળ આવેલું. અમારે લઈને રખડે
આ જો મારું હુયા, આ ગોતુડિયું.
ને છે.
અરે અમારું એમ પપ્પા.
હા, ગૌતમ નું હે, ગૌતમ.
માનું મારું.
હા, આબુ ભરવાનું હતું પણ પાછું પતરા નાખવાનું કરી નાખ્યું. માલ પલર વેરવા તરફ કડીએ આવી ગયા. અમારી ઢીલે ઢીલ છે અમારા. હું એક જ છું. ફરૂક કાકા વહી ગયા બકાલું લઈને. એટલે આ તો વાસણ તો બે જઈ.
લીલા એટલા પડ્યા તો કીધું તડકો થઈ જાય,
તડકો તો બહુ લાગે પાછો, બહુ લાગે ને. આમાં તો આમ તો થોડુંક કામ હોય તો બે ગાયો દોવાની સાંજ સવાર.
તડકો ન લાગે પણ અમને આવડે એટલે અમારે દોવું પડે. તમે કઈ દવા નહીં.
શું હે? શું લેવા? હા, ગા દો તમારે શીખવું પડશે તો.
ઈ નો શીખે, ઈ માર ઘડે દાંત જ એટલા કાઢે, હું શીખે? ચુરુક ચુરુક ખાલી થાય,
કાંઈ નહીં આવડે હો.
કઈ આવડતું નહીં.
ચેલેન્જ આપસ તું મને, શીખી જવો.
હાર તો શીખી જાવ તો.
હવે મિત્રો આમને શું હોય, મારા કડિયા વાટે બેઠા એકલા. કામ ચાલુ કરી દેવી ફટાફટ. અને તમે વાડીએ જવાના હોય એમ ને?
તો મિત્રો જો અમારે રીતુ મુહૂર્ત ચાલુ કરી દીધું છે ને આપણે અત્યારમાં વાડીએ વેલા આવતા રહ્યા છે ને આજ તો એના પપ્પા કે રીધુનું મુહૂર્ત કરાવજો. ઊંડું ઊંડું
એમ અહીં બે
એને ફૂઈ શીખવાડે છે ને ઈ સોંપે છે. જો
આમાં એક જ તે એક જ તે એક જ તે આલે એક જ લે હો. આમાં બસ તું નાખ દે માથે.
એક હાથમાં સોંપે છે ને એક બાજુ ખાટી મીઠી ખાવાનું ચાલુ છે ને અમારા બેન બાજુ આવું મુહૂર્ત કરે છે.
આલે એક એક દાણો નાખી.
હો
એક જ લેવાય, એક જ. અહીંયા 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 છોપ્યું.
માણને કહેતા કે કુંવાસીનું મુહૂર્ત કરાવાય સોડિયુંનું.
લાવ મુરત થઈ ગયો સોફા.
તો જો અમારે રીતુબેને મુહૂર્ત કરી વાર્યું છે ને, ખાટી મીઠી ખાવાનું ચાલુ કરી ને હવે એના ફૂઈ સોંપવા માંડ્યા છે. તો હવે આપણે બી લઈ લેવી.
તમે
તો જો આવું બી લાયા છે ચૌલાઈ સોમનાથ, સોમનાથ વાળું બી લાયા છે. અમારે રીતુબેન એમ કહે કે હજી બી દ્યો, હજી સોંપવું તારે હે બોલતા ઢીંગલી લઈ લે જામ પડી. અમારે જો ઓલા બેન બા ગાન હું તો મિત્ર અમારે અહીંયા જો ટેટોડી નીંડા હે ને ત્યાં બે જોવા જાય ફઈ ભત્રીજો બે તો મયા થાય ને તેમાં ભાગે બીવે છે. તો મિત્રો જો આપણે બી લઈ લીધું છે ચોડીનું ને આપણે હવે જો સોંપવાનું ચાલુ કરવું પડશે. કોઈ બોય વાર દીધું એટલે એમ કે કેટ બાંધી ને કોઈ વાર દીધી એટલે કે ઢોરાય નહીં. હવે આપણે સોંપવાનું ચાલુ કરી દઈએ. કેટલાનું મુહૂર્ત થયું? આઠ વાગ્યાનું, નવ વાગ્યાનું? નવ વાગ્યાનું તો મુહૂર્ત આપણે કરવાનું છે ને. હવે આપણે સોપાન ચાલુ કરી દઈએ, પછી નકર તડકો થઈ જશે. તડકો અમુક કામ ન કરે એટલે તડકો લાગી જાય. લગભગ તો બે ત્રણ મહિનાથી આજ વાડીનું મુહૂર્ત કર્યું છે. તો હવે હવે તો સોપાનું બધું સોરી ને કાકડી ને ભીંડો ને બધું સોપાનું છે. રાત તો રીંગણી ટૂંકા લેવા જવાનું છે, કાલ રીંગણી સોંપવાની છે. હવે આપણે સોપાન ચાલુ કરી દઈએ. તો મિત્રો જો આપણે સોપાન ચાલુ કરી દીધું છે.
બસ બસ હેને બસ કાલ ઘરે જઈને હેને જોશું.
તો મિત્રો આપણે જો કેટલા પારિયા છે, પાંચ પારિયા સોંપ્યા ને તા તો બે ગયા થાકી રહ્યા કે અડધું ખાવા માંડી. એમ કે બે બાજુ સોપાન થાય ને એટલે વાર લાગે છે. આ બાજુ સોંપવાનું ને આ બાજુ સોંપવાનું, બે બાજુ સોંપવાનું. એટલે જો અત્યારે લગીને પોરો ખાતા હતા ને હવે અસ્મિતાબેન જો સોંપવાનું ચાલુ કરી દીધું છે. હવે આપણે પાણી બાણી પી ને પછી આપણે સોંપવાનું ચાલુ કરી દઈએ. હજી તો આ આખી આડડી આ હુંરો ધોરિયો દેખાય ને એ હું રે હું સોંપવાનું હે હજી તો. એટલે જે આજ તો આખો દી વયો જાય છે. અને અમારે ગૌતમભાઈ જો ગાડી દેડાવીને તો મજા આવી જાય હાંકવાની. ગાડી પણ હોય આમ ગટ ગરોટિયા ખાતી આવે. હા શું બોલ?
મમ્મી, બોલો હેને જો અહીંયા મૂકી પછી પાછો આગળ આવશે.
હવે ક્યાં
અહીંયા મૂકી અહીંયા આ ગાતો જુનિયા
ક્યાં ગાદો હે?
બસ પાછું માં ગાડી ન લેવી, ન લેવી.
આ ગાડીનું નામ શું હે ગૌતમ? આ ગાડીનું નામ શું હે? હે,
થાર.
થાર કહેવાય. સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર, લાઈક કરો.
અને અમારે જો રીતુબેન ને આય ક્યાં ધોડા જાઓ, અહીંયા હાલો કામ હે.
ના, હું નહીં જાઉં તમે આવો.
તો એ જો અમારે કાયતરા પાણી લાવે ને તેમાં મિત્રો જો સોંપતા સોંપતા એટલા નવમાં કેરે પૂગ્યા. તો મારા કેરામાં જો ટેટોડી બેઠી છે, ઈંડા ઈના ઈંડા હે. જો કેવી બેઠી, ઉડતી નહીં, એના ઈંડા પાલવા હટતી. જો અમારા ગૌતમને ને રીધુને હમણાં વયા થઈ જીતી, જેવી બેઠી જો.
પપ્પા, મમ્મી.
હાવ જાય ક્યાં મસ્ત જો ટેટોડી. હું ફડકી જાય, બીવી જાય બોલો. ટેટોડી ઊંડી મીકી ચાંચ નો મારે ચાલ જો કેવી ખારી થાય એમ. લે ગૌતમ આ આવતા ને હો ને કે ચાંચ મારશે. જો ખારી થઈ ગઈ હવે જો.
ઈંડા લે જોવા ન આવતા મમ્મી.
હા જો આવું ન આવતા હો, જો ખારી થઈ ગઈ હે. તો મિત્રો હવે આપણે હવે ઘરે હાલા જાય. રશ્મિતાબેનને બહુ ભૂખ લાગી ને તો એ મોર વી ગયા. તો મિત્રો અત્યારે તો વાગ્યા છે પાંચ સાંજના, કારણ કે આપણે જો વાડીએથી આવીને બ્લોગ બ્લોગ બનાવ્યો નતો, નાવાનું સુઈ ગયા હતા, આવીને તરત ખાઈને ઘડીક તો આરામ કરી લીધો હતો અને પછી તો આપણે ગરમી બહુ થતી એટલે નાયા ને એવું કર્યું. તો અત્યારે પાંચ વાગ્યા છે ને તો અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને તો જો આપણે અત્યારે સાંજનું તો વાસણ ને વારવાનું એવું બધું કામ કરવાનું હતું એ તો આપણે કરી વારી છે. જો કેટલી લાય હે આવી ચોરી હે. તો આપણે જો મિત્રો ખોલવા બેસી જાય ચોરી. ચાલો મિત્રો તો આપણે ખોલવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો જો આપણે સોરા ખોલા દેખાડા, સોરા બધા ખોલી વાળા છે ને હવે સોરા ખોલી બધા નાખ્યા. તો હવે આપણે એને મૂકીને હવે આપણે જો ખોરને એવું બધું પલાળવાનું હતું તો એ બધું જો પલાળીને કમ્પ્લીટ કરી વાળા છે બધું.
હવે આપણે જો ગાય વાટ જોઈ રહી, હવે તો ટાઈમ થતો આવે છે ગાયું દોવાનો, તો હવે આપણે ગાયુંને એવું દોવાનું છે ને ગૌતમને જ આ બાજુ એ આખો દી ધૂળમાં રમતા હોય. જો શું બનાવ્યું છે?
હા.
શેનું ઘર બનાવ્યું હે?
આ
તો આ બાજુ જો દુકાન મોટી બની જશે અસલ મજાની. અને આ બે બાજુ અંદર બાથરૂમ બનાવે છે, તો કમ્પ્લીટ કરે છે. હજી તો માથે પતરાને એવું નાખવાનું બાકી છે. એવું તમને પપ્પા ચાર પાંચ ઘણે દાવે છે કડિયા કામે. અને આ અરે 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 બાપા, ઊભા થા ઊભા થા. તો મિત્રો જો રીધિને ગૌતમ કે મમ્મી ખૂબો બનાવી દે, તો હું જો પગનું ઘર બનાવી દઉં છું. પેલા તો આવું બહુ બનાવતા હતા.
મોટું
લીલી ધુલાય, લીલી લીલી ખૂબો બનાવું છું. રેસે ખરા ને ગૌતમ? રીતુ જ બનાવે. રીતુ તને આવડે હે ખૂબો બનાવતા?
હા.
હે હં, સારું આવડે. આમ દબાય, આમ રીતુ આની ઘોડે જા, આમ દબાઈ, અહીંયા દબાઈ.
પછી આમ ધૂન નાખ નાખ આમ આમ
રીતુને શીખવાડે હે બનાવતા.
ટંકો બની ગયો, ટંકો. જાણી તો આંબાઈ આંબાઈ.
તો પગલા હો ગૌતમ, આવરે આવરે પગલાવતા ફાટે.
દાદા આમ દાદા આ બધે જો આ બાજ ફાટે નહીં. હવે હવે મુજે
તું હાથ લઈ લે, હાથ લઈ લે. એલા ફાટ્યું, પગ પાયા ફાટી જાય.
લે આય ભાંગી.
તું પણ હાથ લઈ લે, ભાંગી ગયો તારો હગો. જો તો
આમ હાલે છે તો પાછો બનાવી દે પાછો.
અરે આમ આમ મુંડો બનાવી દે.
ઊંધો બનાવી દો ઊંધો. મમ્મી, આયા આયાથી નહીં જવાનું, આયા.
રીતુ તે બનાયા એટલે તું એની ટેકી કરીને બા પગ નાખે
હા, જવાનું.
ગતું વીખી.